અંજારમાં ચોવીસ વર્ષીય યુવતીની હત્યા થતાં વિસ્તારમાં ચકચાર મચી જવા પામી. અંજાર તાલુકાના મેઘપર ગામે પારસનગરમાં ચોવીસ વર્ષીય યુવતીની હત્યાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. મૃતક પાયલ પ્રકાશ ઉત્તમચંદાની હોવાની જાણવાનું મળે છે. પ્રાપ્ત વિગતો અનુસાર, અજાણ્યા શખ્સે પાયલ પર ગળા, પેટ અને હાથ પર ધારદાર હથિયારથી હુમલો કરી હત્યા કરી નાસી છૂટ્યો છે. આ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં ભય અને આક્રોશ જોવા મળી રહ્યો છે. હત્યાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં શંકાસ્પદ વ્યક્તિઓની તપાસ કરવામાં આવી રહી છે. હત્યા પાછળના કારણો અંગે હજી સ્પષ્ટ થયા નથી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને આગળની તપાસ શરૂ કરી છે. આ હત્યાને લઈ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.